નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પીલુદરા ગામે એક યુવક પાણીમાં તણાઈ જતા મોત નીપજ્યું. ખેત મજૂરી કરવા ગયેલા યુવાનનું વરસાદી કાસમાં તણાઈ જવાથી મોત. મરનાર વ્યક્તિનું નામ ચરોતરા મેલાભાઈ વજેસંગ, રહેવાસી ગામ પિલુદરામાં મારી ફર્યું. ખેત મજૂરી જતા કાકડી વીણવા જતા હતા, તે સમયે પાણી વેળ વેણ વધતા પાણીમાં યુવક તણાયો. સ્મશાન વિસ્તારમાં ગ્રામજનોને જાણ થતાં ગામમાં તણાયા યુવકને યુવકને પાણીમાંથી બહાર કાઢતા ગામના સરપંચને જાણ થતાં સરપંચ પણ સ્થળ પર આવી પહોંચ્યા હતા અને પોલીસને જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી મૃતકને પીએમ અર્થે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો.
હું બળવંતસિંહ રાઠોડ, સરપંચ, પીલુદરા. આજ રોજ બપોર દોઢ વાગ્યાના અરસામાં મારા ગામે માળી મોહલ્લાના ચરોતરા મેલાભાઈ વજેસંગ ખેત મજૂરીએ જતા વરસાદી પાણીનું વહેણ ઓચિંતા વધતા પાણીમાં તણાઈ ગયો અને યુવકો દ્વારા શોધખોળ કરતા લાશ મળી છે, જે અંગે પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી છે અને લાશને જંબુસર દવાખાને પીએમ અર્થે ખસેડ્યા છે.